ફટાફટ ફટાફટ શેર પણ કરી દેજો અને આવી પણ જાજો. હાલો, ફુલ ફાયદો. મારા વાલેલા ભાઈઓ, આજે તમને એક એવી જગ્યા ઉપર લઈ જવાનો છું જ્યાં તમને બ્રાન્ડેડ કપડા ઉપર જોરદાર ઓફર આપી રહ્યા છે. એમાં ખાસ વાત કરું બ્રાન્ડેડની, તો મારા વાલેડા લોકેસ્ટો હોય, યુએસ પોલો હોય, મુક્તિ હોય, બધી સ્ટાન્ડર્ડ કંપનીના કપડા ઉપર તમને જોરદાર ઓફર દેવા જઈ રહ્યા છે. એ પણ મારા વાલેડા બ્રાન્ડેડ કપડાના શોરૂમ વાળા, એટલે કે the Hindu brand વાળા. બ્રાન્ડેડ લોકોની બ્રાન્ડેડ પસંદ એટલે કે the Hindu brand. ચાલો, ત્યારે ત્યાંની વિશેષ માહિતી હું આપી દઉં. અહીંયાથી તમે બે પેન્ટની ખરીદી કરશો ને 1499ના બે પેન્ટ આપવાના છે. એ પણ મારા વાલેડા બ્રાન્ડેડ પેન્ટ, રનિંગ પેન્ટ નહીં, બ્રાન્ડેડ પેન્ટ તમને 1499ના બે આપવાના છે. એમાં વાત કરું શર્ટની, તો મારા વાલીડા બ્રાન્ડેડ બ્રાન્ડેડ શર્ટ તમને મળી રહેવાના છે ફક્ત ને ફક્ત 999ના બે શર્ટ. તો મારા વાલીડા વહેલા પહેલાં ફટાફટ લઈ જજો. એમાં વાત કરું ને તો સારી સારી કંપનીના બ્રાન્ડેડ શર્ટ તમને મળવાના છે. એમાં જો વાત કરું ટી શર્ટની, તો ટી શર્ટમાં પણ તમને મારા વાળા જોરદાર ફાયદો આપી રહ્યા છે. 999ના બે ટી શર્ટ લઈ જાઓ, એ પણ બ્રાન્ડેડ કંપનીના બ્રાન્ડેડ. તો મારા વાલીડા, જે લોકોને બ્રાન્ડેડ પહેરવું હોય ને બ્રાન્ડેડ ફેશનમાં, તો એમાંય પણ જોરદાર ફાયદો આવી ગયો છે હો બ્રાન્ડેડ કપડાં ઉપર. તો મારા વાલીલાવ પેન્ટ હોય, શર્ટ હોય, ટી શર્ટ હોય, બધું જ બ્રાન્ડેડ અહીંયા મળવાનું છે. એક પણ ચાલુ ચૂલી આઈટમ તમને અહીંયા નથી મળવાની. તો વહેલા પહેલાં ફટાફટ ફૂલ ફાયદો તમને આપી દીધો છે આખા હળવદવાળાને, તો લઈ જ જજો. સરનામું તમને આપી દઉં છું. હરિદર્શનની બાજુમાં આવેલા કોમ્પ્લેક્સ એટલે કે વિશ્વાસ આર્કેટમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં નીચે દુકાન આવેલી છે, the Hindu brand. તો મારા વાલેડા ફટાફટ પહોંચી જ જજો અને આવા અનેક વિડીયો જાહેરાતના જોવા માટે અમારી આઈડી એટલે કે Ajjubhai પબ્લિસિટીને ફોલો પણ કરતા જાજો.